કોઈ એવું કે કોઈ એવું કે છે કાલે કે મનસુખ સાહેબને ફલાણું કરવાનું છે?
ના ના,
હા, જો સાહેબ,
આપણે બી લખી
હા,
બદનક્ષી કેસ કરીશું, પંચાયત પર જીવવા વાળો નથી.
અરે કઈ વાંધો નથી, કરો
મીડિયા વાળાએ એવું કીધું કે પડવાણિયા પંચાયત હપ્તા લે, તો ચાલો આટલા બધા મીડિયા વાળા છે, બતાવી દો, ચાલો અત્યારે તમે મને ફાંસી આપી દેજો એમ.
સાહેબ, મારે સાંભળો,
આવા લોકોને
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે.
તમે મારા છો, તમારો હું છું સાહેબ,
અગાઉ કરેલી
આવા લોકોને આપણે
પણ અત્યાર
જાહેરાત મુજબ
પકડો, અહીંયા મૂકતો નહીં.
પછી પંચાયતને ઇન્વોલ્વ કરતા ના.
ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા અને
નહીં, જો એક વસ્તુ છે,
જ્યાં ખોદાયું જે જગ્યાનું ત્યાં
ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા ઝઘડિયા
ના ના, પણ એમાં
પણ અમે
તાલુકાના
તમે પંચાયત
પંચાયત
ડમલાઈ ગામે ચાલતી સિલિકાની ખનીજ ચોરી
વારી કરી હું કરવા બોલો કે પંચાયત
એ
ઉપર
ભાગીદારી છે?
કઈ પંચાયતમાં
એ નહીં,
જનતા રેડ
આવ્યો? આ
મેં
કરવામાં આવી હતી. ત્યારે
કઈ પંચાયત?
મારી પંચાયત પણ એના પહેલા
ડમલાઈ ગામના મહિલા સરપંચના સસરા અને
હા,
તમે તો હમણાં ઉજાગર કર્યું, મેં તો અગિયારમા મહિનામાં કર્યું સાહેબ, તમે જુઓ,
સાંસદ મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય પૂર્વ
આ તો કઈ ને કલેક્ટરને બી
ખોટું
ધારાસભ્ય
કહીશું,
નહીં કરતો.
મહેશભાઈ વસાવા વચ્ચે
કલેક્ટરને કહીશું અમે,
કનુભાઈ,
જનતા રેડમાં
કલેક્ટરને.
એટલે ખાલી તમે કનુભાઈને બદનામ કરો.
ગેરકાયદેસર ખનીજ ચોરી મુદ્દે
કનુભાઈ લોકો
ના ના ના,
શું
હાથે
કનુભાઈ
ના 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 ના,
તપાસ
હતા ત્યારે સારું
આમાં
કરી છે, જુઓ આ વિડીયોમાં.
હતું એમ. બદનામ હું પોતે શું સાહેબ, જુઓ લો, હા, મારે ભૂલ હોય તો કહો, ગેરકાયદે ગેરસમજ નથી સાહેબ.
નથી નથી અમારે તમારી ગેરસમજ છે આમાં.
તમે વડીલ તરીકે, મારા બાપ તરીકે તમે એવું બોલ્યા કે પેલા પંચાયત ઇન્વોલ્વ છે, પંચાયત કેવી રીતે ઇન્વોલ્વ હોય એમ?
પંચાયતો એક નહીં, બધી પણ એની વાત કરી, પંચાયતો બધી પંચાયતોમાં, બધી પંચાયતોની વાત.
ના ના સાહેબ, પડવાણિયા પંચાયતની વાત કરી સાહેબ તમે. આ મીડિયા વાળા પાસે વિડીયો છે સાહેબ.
હા તો કઈ આ ખોદાઈ
હા, બરાબર.
ના ના, પંચાયત ઇન્વોલ્વ હોય તમે સબૂત બતાવો ને મને.
જ્યાં ખોદાયું તેની વાત કરો. આપણે
હમણાં હું જાહેર, તમે તો રાજકારણમાં છો, મારી પાસે રાજકારણ નથી. પંચાયત ઇન્વોલ્વ હોય ને સાહેબ, તો આજની તારીખે જાહેર જીવન છોડી દેવા તૈયાર છું,
કઈ નહીં, અમે અમે કહીશું,
બસ આ
ગામ બી છોડી દો સાહેબ,
અમે અમે તપાસ કલેક્ટરને
તપાસ કરું છું. તમે આપી આવી
ભરૂચ જિલ્લો છોડી દેવા તૈયાર છે,
અમે કહીશું.
ત્યાં જોવા
એટલું હું આદિવાસી
ના ના ના,
માટે અમે આવ્યા છે અને ગાડી
તરીકે યાદ કરું.
તમે અમને સહકાર આપો ને
અત્યારે
હું લોકોથી લોકોને લૂંટવા વાળો માણસ નથી ભાઈ.
કનુભાઈ.
મીડિયા વાળા આ બધું બતાવજો ને તમે બી ફૂટી ના જતા રાજકારણના દબાણના લીધે, તો જ વિડીયો ઉતારજો, તો નહીં ઉતારતા. સાચી વાતમાં મારા છોકરાને બી કહી દે કે તું લુચ્ચો છે એમ. હા, મારી પાસે પુરાવા છે એટલે હું બોલી શકું, બાકી સંસદ સાહેબ પાસે મારેથી બોલાય ના.
અમારે પંચાયત પર વ્યક્તિગત કોઈની પર આક્ષેપ નથી.
હા, ના ના, પંચાયત એટલે મારા છોકરાની વોટ છે, મેં જ વ્યક્તિગત થયું સાહેબ.
અહીં તો અહીં ખોદાયું, અહીં દેખાયું તો ખોદાયું.
હા, પણ એ જુઓ સાહેબ, તમે તમે જુઓ પેલા, પછી બૂમો પાડો.
અમે જે અમે આ સ્થળની વાત કરીએ
જુઓ કઈ તારીખનું છે,
અમે આજે જ કલેક્ટરને કહીએ, આ પત્રના આધારે આજે જ કહીએ.
બરોબર? જુઓ સાહેબ, પ્રાંત વાળા આવ્યા, તમને જાણ નથી કરી, તમે આવ્યા, અમને જાણ નથી કરી, કેમ અમે પડવાણિયા પંચાયતના નાગરિક નથી? હમ તમે બહારના લોકોને દોડી આવીને બૂમો પાડો, એનો કોઈ મતલબ?
એટલે જ તો એમણે કીધું કે અધિકારીઓને આવવું જોઈએ આજે.
એવી રીતે એવી રીતે ભ્રષ્ટાચાર ના દૂર થાય. ગામના લોકોને હંગાત રહેવું પડે, સરપંચ વિરોધ હોય તેને બી કરવું પડે. મારા આમાં સાત સરપંચ ઉભા રહેલા, બધા સાથે મારા સંબંધો છે, હું કોઈને હંગાત સંબંધ બગાડવા નથી માંગતો.
અમારે તમારે પંચાયતનો કે તમારો વ્યક્તિગત કોઈ નહીં.
હમ
આ તો જે આ પંચાયત અહીંથી આ જગ્યામાંથી ખોદી ગયા એની જ વાત.
જો કનુભાઈ, અમારા અમને કોઈ ને કોઈ વિડીયો મોકલ્યો તો સાંભળો એક વાત, સાંભળો સાંભળો તો એક વખત સાંભળો તો ખરા.
વિડીયો મોકલો સાહેબ. હા હાજી સાહેબ, બોલો બોલો બોલો.
અમારી વાત, કોઈ અમને વિડીયો મોકલ્યો, મેં જ બીજા બધાને જ મોકલ્યો, અને એમાં એમ લખે કે તમે બધા ઇન્વોલ્વ છે એટલે તપાસ નથી માંગતા.
મોકલો મોકલો સાહેબ. હા,
અને આ આખું બધું જુઓ હવે, અને એ વિડીયો આખું ના સાંભળો તો ખરા, ના સાંભળો તો ખરા.
એ ખોદેલું છે મને બી ખબર છે સાહેબ, હું સમજ છું.
હવે અમે આને કઈ ના કરીએ તો લોકો શું વિચારે, બધા ઇન્વોલ્વ છે એવું થાય કે ના થાય?
મારો તો એક જ પ્રશ્ન છે સાહેબ, તમે ઇન્વોલ્વ છો હું છે એ લોકો વાતો કરે, વાત સાચી છે, પણ તમે બે મહિના કે ત્રણ મહિના પહેલા પાલેજ પાસે રેતીમાં ભૂમાફિયા પાસે તમે એ વિડીયો તમારો હતો, મારી પાસે હમણાં નીકળી ગયો કે મારી જાનને બી હું સંસદ તરીકે ખતરો છે સાહેબ, બરાબર?
નહીં, એવું નહીં, એવું તો ના, એવું નહીં. હા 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 તો છે છે જ છે, ના ના ના, છે
તો હું સામાન્ય માણસ છું સાહેબ, કેટલું માનતો મારે
હમણાં બી અરે
છે જ, હજુ બી છે જ.
હું જો હું તમારું કે
તમને બી રે અમને બી,
એ એ એ છે જ.
મહેશ સાહેબનું નામ આપું સાહેબ,
હું લડાઈ હમણાંનું નહીં,
તમને બી છે, અમને બી છે.
આ હું બોલું તેના માટે બી એટલે કેટલા લોકોએ કીધું હોય કે પડવાણિયાના માલિક આવું કે
એવું નહીં. આ બધા સાંભળો, આ રેત કેટલા વખતથી લડું છું,
મનસુખ બોલ્યા કે અમને ખતરો છે, આ બધું એવું કીધું.
હા, તો સાહેબ હું તો નાનો માણસ છું, મને ખતરો ના હોય.
બહુ માફિયા. હા, તો તમારી છે એટલા માટે જ ઉજાગર આપણે ભેગા થઈને ઉજાગર કરીએ આને કોણે ખોઈ એ આપણો સવાલ.
પણ આપણે બધા ભેગા થઈએ, આપણે બધા ભેગા થઈએ. હા,
હું તૈયાર છું, પણ તમે પંચાયતને ખોટી હેરાન કરો એ વ્યાજબી નથી સાહેબ. હું એ વાતમાં સંમત નથી.
તો કઈ નહીં, તમે એમને સહકાર આપો, ઓટોમેટિક બધું દૂર થઈ જશે.
હું લો સાહેબ, આ લઈ જાઓ તમે, એ મને આપો.
કઈ તમે સહકાર, હું અમને કલેક્ટરને બી કહીશ,
બિલકુલ બિલકુલ, ના ના, બિલકુલ બિલકુલ,
લો સાહેબ, આ બી આ બી તમે તમે બી લઈ જાઓ, બરોબર?
કલેક્ટરને બી કહું છું કે તમે,
તમે જોઈ લો.
લખીશું બી કલેક્ટરને લખીશું
તમે ખોટી બૂમો
હા, અમે કહીશું.
તમારે.
પાડવાથી કોઈ મતલબ નથી ભાઈ. મીડિયા વાળા હોય કે જાણ લો, પંચાયત આમાં એક ટકો બી ઇન્વોલ્વ નથી. મનસુખ સાહેબે કીધું એ વાતમાં હું સંમત છું, પણ પંચાયતનું નામ બોલે એમાં હું એક ટકો બી મારી પંચાયત કોઈ બી સંમત નથી. એનું કારણ છે કે મેં એકવીસ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ કલેક્ટર ખાણ ખનીજ વિભાગને આપેલું છે ભાઈ, જોઈ લો. હું મને મારા જાનને ખતરો છે, એવી રીતે મનસુખ સાહેબને બી ખતરો છે. તો પછી હું તો નાનો માણસ છું, હું કેવી રીતે આટલા મોટા કલેક્ટરને કે જિલ્લાને પહોંચી વળું? હું તો સામાન્ય માણસ છું. ચૂંટાયેલા પ્રતિનિધિને ના ગાંઠતા હોય તમને ગરીબ માણસને કોણ ગાંઠે સાહેબ?
તમારી
એટલે આ કોણ
હા,
રજૂઆત બાદ તંત્ર દ્વારા કેમ કાર્યવાહી કરવામાં ન આવી?
એ તો તંત્રને પૂછવાનું, અમે તંત્ર વાળા છીએ.
તમે ત્યાર પછી કોઈ રજૂઆત કરી પાછી?
હા હા, અમે શરૂઆતમાં પાછા આપી દીધા ને પાછું બી કરવાનું, ત્યારે બંધ હતું સાહેબ. જે તે વખતે શરૂઆત થઈ, બે પાંચ દાડા ખોદેલું, મને જાણ થઈ એટલે મેં કર્યું,
હવે
એક દિવસનું તો
પછી પાછું
આની પાછળ
કામ નથી.
ચાલુ કર્યું.
કોણ છે એ તંત્રને અમે બધા શોધીશું એની પાછળ, બરાબર?
આટલા આટલા દિવસથી ખોદાય છે તો તમે બી
અમે બધા થઈને શોધીશું, એવું કઈ નથી.
પંચાયત પંચાયત હાથે રેટે શોધીશું અમે બધા.
અમે અહીંયા ગાડી આટલો
પણ પંચાયતમાં વિશ્વાસ લીધા વગર હું એમની કોઈની સાથે સંમતમાં નથી. પંચાયતમાં વિશ્વાસમાં લેશો તો રાતે મનસુખ સાહેબ બે વાગે બોલાશે એમના ઘરે કે ડમલાય, હું આવવા તૈયાર છું, સંમત છું.
કઈ નહીં, તો તમને હવે વિશ્વાસ આ એકલું નહીં.
તમે કલેક્ટર સાહેબને અરજી તમે આપી ત્યાર પછી તમારી જાનને ખતરો છે એવું તમને ક્યારે અહેસાસ થયો?
હા હા, બંધ થઈ ગયું સાહેબ. અહેસાસ નહીં.
તમે આ જ્યારે કામ,
મનસુખ મનસુખ સાહેબ નો વિડીયો જોયા પછી મને અહેસાસ થયો.
હું પૂછું તેનો જવાબ આપો, તમને ક્યારે અહેસાસ જાનને ખતરો છે?
હા, આપો આપો. હા, મનસુખ સાહેબ જ જો પોતે સંસદ છે સાહેબ.
એમની વાત નહીં કરો તમે, તો હું પૂછું છું એનો જવાબ આપો.
ના ના, એમને ખતરો ચૂંટાયેલા છે તો પછી અમે સામાન્ય માણસ છીએ સાહેબ.
તમે પછી પોલીસ પ્રશાસનમાં જાણ કરી કે ભાઈ આવી રીતે અહીંયા ખોટું થઈ રહેલું છે?
હા, ના ના, હમણાં
અરે સાહેબ, વિડીયો વિડીયો આવ્યા અહીં લગી, આપણી પાસે લગી વિડીયો આવ્યા ત્યારે આપણે કહ્યું, બાકી આપણે કઈ એ થોડું છે સાહેબ.
વિડીયો આવ્યા, વિડીયો આવ્યા, વિડીયો આવ્યા સાહેબ.
આપણો પંચાયત તરીકે ખબર હોવી જોઈએ ને,
એટલે મારું નામ પંચાયતનું આવ્યું મોટા સાહેબ.
એક વસ્તુ છે કે જ્યારે પંચાયતનું નામ આવે,
જવાબદાર છીએ તો આપણે.
હા,
જે વિસ્તારના અંદર થતું હોય તો એ વ્યક્તિ જે એનો પાછળ સરપંચની પહેલી ફરજમાં આવે છે કે આ વસ્તુ થાય છે એની તપાસ કરવી જોઈએ.
અરે ફરજ જો
ફરજ આરે ઓછી મોટા ભાઈ.
અરજી અરજી
હા, મગજમારી નહીં, જે હકીકત છે, મગજમારી નહીં.
તમે ભાઈ તમે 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 તમારી ફરજ
જો ભાઈ, કાયદેસર છીએ અમે, ખોટી વાત નહીં કરવાની,
અરજી છે.
હતી.
જે હકીકત છે એ કરવાની.
ચાલો જોઈએ તો તપાસ.
હા, કલેક્ટર ને
કનુભાઈ,
કનુભાઈ
આખા જિલ્લાનો મારા કલેક્ટર છે, ખોટી વાત મોટા ભાઈ નહીં કરવાની.
પણ અહીંના અહીંના જે
અત્યારની તો એ વાત છે.
હા, પણ આટલો સરપંચની
કનુભાઈ, અમને કનુભાઈ સાંભળો,
કોપી આપી
ફરજમાં આવે તો એ પંચાયતનું નામ ઉલ્લેખ કરવાનું આવે જ તે, બરાબર? દરેક જગ્યાએ એનો ઉલ્લેખ સો ટકા હાથે થાય.
પણ ઉલ્લેખ નહીં કરેલું છે સાહેબ.
પંચાયતમાં આવે છે.
મિલી ભગત છે એવું કહેવામાં આવે.
હા
હા, એવું એટલે મિલી ભગત એટલે તમે શું વાત કરવા માંગો છો એમ?
તમે સાંસદશ્રીની એક કોપી આપી હતી.
સાબિત કરાવો, નમણા રાજીનામું આપી દે.
હા, તો એ સાબિત થવાનું છે.
ના, એને ત્યાં એ તો મેં સ્વીકાર્યું સાહેબ,
હા,
આ બધું દેખાય જ છે,
રાય સ્વીકાર્યું કે સંસદ સાહેબને મેં નથી જાણ કરી.
કનુ કાકા,
દેખાય જ છે બધું.
ખબર કેવી રીતે પડે?
ઓ કનુ કાકા, આટલા દિવસથી ખોદાય તો આ બધું કેટલું ખોદાયું, બરાબર?
કર દો. હા હા, એની જ વાત કરો ને, આપણે ખબર
આજે જયારે આ લોકો આગેવાન
તમે બી જે
તો
છે ત્યારે સાંસદ છે
આટલા પાવરથી
બોલો છો ને, બરાબર, એવી રજૂઆત તમારે કોઈ બી
ત્યારે જ તમે આ જનતા રેડ છે,
કોઈ મારા જાનને ખતરો હોય તો મેં મેં મીડિયા હા મેં
જગ્યા કરવી છે. અરે પણ જાણ તો કરો, મીડિયામાં જાણ કરો. તમે
આ જનતા રેડ છે, આ જનતા રેડ છે.
પહેલા જાણ કોને કરવાની આવે? પહેલા જાણ કોને કરવા?
મનસુખભાઈ પર કોઈ આક્ષેપ કરવામાં નહીં આવે કે મહેશભાઈ પર નહીં આવે. આ જનતા રેડ છે ને સામાન્ય માણસની વાત છે.
જનતા રે ને જનતા રે એમાં અમે બી છીએ ભાઈ.
હા તો પછી
હા,
હા તો તમે બી ચાલો.
સ્થાનિક પંચાયતને હુકમ.
મીડિયામાં કાલની જાહેરાત હતી તો તમે જો જનતા હાથે હતા તો તમે ટાઈમ સાથે પહેલા આવી જવું હતું.
ના ના, મહેશભાઈ સાહેબ ને ના ના,
આ બધો માહોલ બન્યો પછી તમે લોકો આવ્યા છો, બરાબર?
બીજી વસ્તુ કનુ કાકા, એક દિવસ એક દિવસમાં
મારી વાત સાંભળો,
આ મશીન ને એવું બધું કાલ હટાવવાનું
નથી ખોદાયું.
હું કબૂલું જ નહીં, હું એક દિવસમાં નહીં ખોદત,
મારે સાંભળો, આના કરતા મોટો ખાડો પેલો છે.
પણ પણ અમે તો એમની અંગાત જ છીએ સાહેબ.
સાથ સહકાર આપવાનો છે બસ.
અમે કઈ અમે કઈ આપમાં આપમાં કે બાપમાં કે બીટીપી માં એવું નથી,
પછી આના આગળ આપણે કાયદાકીય એક્શન કરીશું.
નહીં નહીં, એ બધી પક્ષ
અમે બી બધા હંગાત જોડાયેલા છીએ,
આજે આજે અહીંયા કઈ પક્ષ પાર્ટી આજે આજે આપણા સાંસદ સાહેબ પણ આપણી પાસે સામાન્ય જનતાના પ્રશ્નો માટે બનીને આવ્યા છે.
અમે જોડાયેલા છીએ એમ. ના ના, તમે એવું કહો કે સાચે
આજે કોઈ પક્ષ પાર્ટીના લીધે નથી આવ્યા.
હું સંમત છું, સાહેબ ના પક્ષમાં છું ને સાહેબ હંગાત હું સંમત છું,
આપણે જળ જંગલ જમીનની વાત કરીએ તો જળ જંગલ જમીન આપણે જ
બસ
બરોબર.
બચાવવાની છે.
આપણે આ સામાન્ય જનતાએ પ્રશ્નોનું નિવારણ લાવવાનું છે, સ્થાનિકોના લાભ માટે કામ કરવાનું.
એક વાત સાંભળી લો, બધા સાંભળી લો, મનસુખ સાહેબ બી છે, મહેશભાઈ સાહેબ બી છે. હું જે કરીશ તેના પછી મારું બી હું ખનીજ કરતો હોય ને એને બી પકડવું પડશે.
કઈ વાંધો નહીં, તમને બિલકુલ સપોર્ટ,
પછી મારું ના ને મનસુખ સાહેબ નું હા એ નહીં.
તમને બિલકુલ સપોર્ટ,
તમે
મીડિયા વાળા તમે ને જો તમે જો
કરતું હોય કોઈ
મેં બિલકુલ તમારી સાથે.
આગેવાન કરતો હોય
આપણે આગળનું પણ જોઈ લઈએ, બધા સ્થાનિક આવી ગયા છે સાહેબ, તો આપણે આગળનું
કઈ બી જનતા રેડ કરજો સાહેબ, તો તમને પુરાવા આપીશું, તો બી જનતા રેડ.
ના, બસ વાંધો નહીં, આપ
કનુ કાકા, હવે તમે માર્ગદર્શન કરો કે કઈ કઈ જગ્યા બીજી બાકી છે એ કહો.
અમે અમે બિલકુલ તમારી સાથે છે, તમે કોઈ પણ પ્રકારે એનો સહકાર આપીશું.
હવે તમે આગળ ચાલો.
હા, નહીં નહીં નહીં, ના એવું નહીં, ના ના, સાંભળો,
મને મને કશું નહીં સાહેબ, તમે એવું કીધું કે પંચાયત ઇન્વોલ્વ છે એટલે મને દુઃખ લાગ્યું. તમારી છોકરી છે, તમારી સેવા કરીએ, તમારા સાથે છીએ, પછી તમે એવું ખોટી વાત કરો યાદ નહીં.
એક વસ્તુ, એક વાત સાંભળો, જો અત્યારે કેવું છે, પક્ષ પાર્ટીનો વિવાદ ચાલતો, આજે સાહેબે સામાન્ય માણસને સપોર્ટ કર્યો હતો ને એટલે લોકો તમને ઉકસાવવાનું કામ કર્યું છે.
શરૂઆત થઈ ત્યારે તમારે રોકવું જરૂરી હતું. તમારી છે.
આ તમને ઉશ્કેલી
આમાં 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 સાંભળો,
આવું છે. જુઓ જુઓ ભાઈ, મનસુખભાઈ વસાવા સાહેબને કોણે ઉશ્કેર્યા એ બી મને છે, મારી પાસે પુરાવા હતા.
ના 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 ના, કોઈ નહીં, ના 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 ના, કનુભાઈ, કનુભાઈ, સાંભળો, સાંભળો, એક મિનિટ, સાંભળો, એક મિનિટ, સાંભળો, સાંભળો, એક એક મિનિટ, કનુભાઈ, મારી વાત તમે સાંભળો.
સાહેબ મોટા માણસ છે, સાહેબ મોટા માણસ છે, એટલે ગમે તેવું બોલે છે.
આપણે કામ માટે આવ્યા છે.
ઉભા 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 ઉભા, મારા પર એક પત્ર બી આવ્યો છે, મારી પાસે, તમને બતાવીશ કોપી, એમાં બધું લખેલું છે જે છે તે. મેં કેમ ના સાંભળો તો ખરા, એમાં સ્પષ્ટ લખેલું છે કે આમાં ઇન્વોલ્વ છે એ પંચાયતથી માંડી મામલતદારથી માંડી પ્રાંતથી માંડીને ખાણ ખનીજ અને પોલીસથી માંડી બધું એમાં લખેલું છે.
મારા બધા બધા સાહેબ બધા તમે જો લખ મોકલાયો એ બી મેં જોયેલું છે.
એટલે તમને બતાવીશ તમને મેં.
હા, ના જોયેલું છે સાહેબ, જોયેલું છે મેં.
હા, એટલે એટલે એ તો મારે તો ઉલ્લેખ કરવો પડે ને તો કાલે
પણ પણ તમે સાહેબ, તમે વડીલ તરીકે મહેશભાઈ સાહેબ, મારી વાત સાંભળો એક જ મિનિટ.
પેલા તો હે ને
તમે વડીલ તરીકે મહેશભાઈ સાહેબ પાસે મારો નંબર છે, તમારી પાસે કદાચ ના હોય કોઈની પાસેથી લઈને એટલું તો કહેતા કે કનુભાઈ તમે આપણા માણસ છો, એક વાત કહો કે આ પંચાયત ઇન્વોલ્વ છે એમાં સાચી વાત છે, તમે રૂબરૂ આવો, આપણે ચર્ચા કરીએ કે ગમે તે કરીએ. તમે ડાયરેક્ટ કેવી રીતે સાહેબ પંચાયતને આપશે લગાડી શકો છો એમ કેવું મારે.
એટલે પેલો કાગળના આધારે અમે કીધું ને.
કાગળના આધારે તો કોઈ એવું કે હું કોઈ એવું કે છે કાલે કે મનસુખ સાહેબને ફલાણું કરવાનું છે?
ના ના,
હા
કનુ કાકા, ડમલાઈ પંચાયતમાં તમારે આ ડમલાઈમાં
હા તો વાંધો નહીં,
જો સાહેબ, બદનક્ષી કેસ કરીશું, હું પંચાયત પર જીવવા વાળો નથી.
ફરવાનું. અરે કઈ વાંધો નથી, કરો ને ભાઈ, કરો ને.
હું કીધું ખોટું નહીં, મારી પાસે પુરાવો આવશે ને ગમે તેને હું છોડું ના.
અમે અમે તમારું તમારું નામ લીધું નથી પંચાયત.
હા, પત્રકાર હોય કે પોલીસ હોય.
જો આજે
ના ના સાહેબ, સાહેબની સાહેબની
હા
હે
વાતમાં હું સંમત છું.
આપણે ને આપણે તો પછી આનું નિરાકરણ
સાહેબ, અમે નામ નથી લીધું.
એક વાર નહીં.
નહીં.
તમે તો સાહેબ, તમે તો હમણાં તૈયાર થયા.
જે પ્રશ્ન રહેશે.
પેલી યુનિટ ચાલે, મેં મારા ઓર્ડર થી બંધ કરાવેલું, મેં કેટલો વિરોધ કર્યો હતો ત્યારે તમે કઈ ગયા હતા તે કહો. પડવાણિયા પંચાયતના કામમાં બી હા, ત્યારે કઈ ગયા હતા તમે બધા?
અરે ભાઈ, બધું બંધ કરાવો, તમારી નાગરિક તરીકે ફરજ છે. મારે સાંભળો, અરે બધું બંધ કરાવી દો, આખું રાજપાડી
યુનિવ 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 વખત કોઈ નહીં કેમ દોડીને આવ્યા?
મેં મેં બધા માટે
બંધ કરાવી દો, એના કરવાનો
બંધ કરાવી દો.
મેં મેં હમણાં બોલ્યો,
ચાલો, હું હું સંમત છું તમારા સાથે. ચાલો,
તમે
યુની માટે બી બોલ્યો,
પછી પાછળ ના પડતા સાહેબ.
તમે બંધ કરાવી દો એમ કીધું.
એ યુની માટે બી હમણાં બોલ્યો હમણાં મેં એક પૂરતો નહીં.
અરે સાહેબ, મારી પાસે લેખિત છે.
હા
કોણ છે? ભાવિન ભાવિન શાહ કઈ છે, ભાવિન વસાવા કઈ છે?
મેં સાંભળો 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 કનુભાઈ, સાંભળો, ઓ કનુભાઈ સાંભળો, મેં મારા નિવેદન સાંભળો, મેં મેં સાંભળો સાંભળો, અરે સાંભળો, ઉભો રહે,
કોને વિરોધ કર્યો તો એક કલાક સુધી? ના ના,
સાહેબે લખેલું છે પહેલું.
એ ઉભો રહે ને,
હા, ના ના, યુનિયન નો કોને વિરોધ કર્યો તો સાહેબ?
શાંતિ.
સાંભળ સાંભળ, મારે સાંભળો કનુભાઈ, બોલીશ
મેં નહીં વિરોધ કર્યો.
સાહેબની વાત સાંભળો, સાહેબની વાત સાંભળો ને, સાહેબની વાત સાંભળો.
ના બોલીશ ના, સાંભળો. મેં મેં બહુ સ્પષ્ટ સ્પષ્ટ કહું, દરેક જગ્યાએ મારું સ્ટેટમેન્ટ હશે જાહેર સભા, તમને પણ ખબર છે, સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ.
ના, ખબર છે સાહેબ, હવે
સ્થાનિક લોકો એટલે કોણ? એના ઝઘડિયા તાલુકાના કે જે વિસ્તારમાં જે ખનિજ સંપત્તિ આવે તે સ્થાનિક લોકો ભણેલા ગણેલા.
ચાલતા હોય.
હું દરેક જગ્યાએ કહું છું, બહારના લોકો આવીને આજને લૂંટ કરે કે કંપની હોય કે કોઈ બી હોય, મેં આજે જ કીધું એ કંપની સાથે ગેરકાયદેસર કરતા હશે, કંપનીની સામે લડીશું. મેં આજે સ્ટેટમેન્ટ હમણાં આપ્યું, મીડિયાને આપ્યું ને હજુ પણ તમને કહું કે તમને કોઈ બી માહિતી મને આપે આ વિસ્તારના, આ કંપની ગેરકાયદેસર કરે છે એટલે ખોટું કરે છે, હું એને એની સામે પણ લડવા માટે તૈયાર છે.
તમે તમે તમારી રીતે સાચા છો સાહેબજી. હું તમારે કે મહેશભાઈ સાહેબનો ફોન નહીં કરતો. મારે એક જ પ્રશ્ન, તમારી અંગત મારે ચર્ચા બી નથી કરવાની. તમે વારંવાર આગળ બી તમે જે સોશિયલ મીડિયા પર જાહેર કર્યું કે પડવાણિયા પંચાયત ઇન્વોલ્વ છે, મિલીભગત. મીડિયા વાળાએ બી એવું કીધું કે પડવાણિયા પંચાયત હપ્તા લે, તો ચાલો આટલા બધા મીડિયા વાળા છે, બતાવી દો, ચાલો અત્યારે તમે મને ફાંસી આપી દેજો એમ.
સાહેબ, મારે સાંભળો, આ આ કઈ પંચાયતમાં આવે?
મીડિયા વાળાને હું કહેવા માંગુ છું કે મારી પંચાયતમાં સાહેબ, હા હા
આ કઈ આ પંચાયતમાં આવે ને? બસ આ ખોદાયું એને એનો નિકાલ કરવાનો છે આપણે, બરાબર ને?
નિકાલ પણ તમે તમે વારંવાર એવું કહો કે પડવાણિયા પંચાયત ભ્રષ્ટાચાર છે, એ વ્યાજબી નથી મહેશભાઈ સાહેબ.
હા, એની તપાસ. પટવાણીની વાત કરી,
તપાસ
નથી
પટવાણીનું નામ તો લખ્યું જ નથી.
સાહેબ.
આટલા વખતે ખોદાય ને કોઈ પંચાયત એક્શન ના લે તો પંચાયત નું જ નામ આવે. મારી વાત
હા,
પંચાયત ભાઈ, પંચાયત પાસે પુરાવો છે ભાઈ, મોટા ભાઈ, પંચાયત પાસે પુરાવો છે, પુરાવો.
અમારે
જોયો કનુભાઈ, ઓ
હા,
એટલે મેં સાહેબ ને રજૂઆત કરી.
કનુભાઈ, કનુભાઈ, મેં
વાત સાંભળો, તમે સાચા છો ને?
તમે કલેક્ટરમાં આવજો, કલેક્ટરમાં આવજો, ચાલો
આપણે
હા
તમે કલેક્ટરમાં આવો.
સાહેબ
મેં મામલતદારને પણ ઇન્વોલ્વ કર્યા છે, પ્રાંતને બી ઇન્વોલ્વ કર્યા છે, ખાણ ખનીજ વાળાને ઇન્વોલ્વ કર્યા, બધાને ઇન્વોલ્વ કર્યા છે,
બધા બધાને કર્યા છે.
કનુભાઈ વાત સાંભળો.
એકને નહીં.
સાહેબ, આમાં એક જ વસ્તુ છે, આપણે અધિકારીઓને અહીં લાવીને મપાવવાનું છે કેટલું લીગલી એ લોકો ખોલેલું, પંચાયત આ તે બધો ઉલ્લેખ અધિકારીઓ આપશે. એટલે સ્પષ્ટપણે આ અરજી છે, આપણી અરજી છે, આ રજૂઆત છે, એનો નિવારો
બિલકુલ,
જો તમે બોલાવો,
લાવવાનો છે, જેથી કરીને આ સોશિયલ મીડિયામાં ગેરમાર્ગે એનો સ્પષ્ટ નિકાલ થઈ જશે.
હા
જો મોટા ભાઈ,
બરાબર? આજે સાંસદ સાહેબે બી આપણને કીધું છે.
એટલે જ આપણે કીધું કે માયકું કેમ નથી
મોટા ભાઈ મારી વાત સાંભળો
હા,
તમે માયકું કેમ નથી?
તમે.
આપણે એ જ વસ્તુનો ઉલ્લેખ કરવાનો છે ને આ વસ્તુ લોકો સુધી પહોંચાડવાની છે.
ચાલો નીકળે આપણે કલેક્ટરમાં ત્રણ વાગે.
ચાલો સાહેબ, માફ
કનુભાઈ, આપણે પંચાયતનું
હા,
કરજો.
એ નથી.
ના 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 ના.
ના ના, પંચાયતનું નથી કનુભાઈ, મારે સાંભળો, આ ખોદાયું
કનુભાઈ,
બાકી આપણે
કમ્પ્લાયન્સ.
આપણે આપણે અધિકારીઓને
પંચાયત પર જીવવા વાળા માણસ નથી, અમે તો આદિવાસી છીએ ને પચાસ એકર.